કેમ છો બધા મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલૂ મટર sandwich, જે એકદમ ટેસ્ટી અને ચટપટી અને જોતાની વેત જ ખાવાનું મન થઈ જાય એવી આલુ મટરની sandwich ઘરે બનાવવી ખૂબ સરળ છે, જે નાના બાળકોથી માંડીને મોટાઓને પણ ખૂબ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે 5 નંગ બટાકાને મેં પહેલેથી જ બાફીને છાલ ઉતારીને રેડી કરી લીધા છે. તો બટાકાને છેણીની મદદથી છીણી લઈશું. તો જો આવી રીતે મેં છીણી લીધા છે. હવે એક વાટકી જેટલી સમારેલી ઝીણી ડુંગળી નાખીશું, એક વાટકી જેટલા સમારેલા ટામેટાં નાખીશું, એક વાટકી બાફેલા વટાણા નાખીશું, એક વાટકી જેટલા સમારેલા ગાજર, એક વાટકી જેટલા સમારેલી કાકડી નાખીશું. તમારે જે વેજીટેબલ્સ નાખવા હોય તે નાખી શકો છો. પછી બધા વેજીટેબલ્સને હાથ વડે મસળીને સેટ કરી લઈશું. પછી એક ચમચી લીલા મરચાં, કોથમીર, ફુદીનાની ચટણી નાખીશું, એક ચમચી શેઝવાન સોસ નાખીશું, એક ચમચી જેટલો માયોનીઝ નાખીશું, એક ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું, અડધી ચમચી સંચર પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી એક ચમચી આમચૂર પાવડર નાખીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બધા મસાલાને બરોબર મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે 2 બ્રેડ લઈશું. પછી 2 બ્રેડ ઉપર બટર લગાડીશું. પછી લીલી ચટણી લગાડીશું. પછી હવે તેની ઉપર જે મિશ્રણ બનાવ્યું છે તે લગાડી દઈશું. પછી તેની ઉપર મોઝરેલા ચીઝ પાથરી દઈશું. પછી લીલી ચટણીવાળી બ્રેડ મૂકી દઈશું. પછી તેની ઉપર બટર લગાડી દઈશું.
હવે આપણે sandwich ને શેકી લઈશું. હવે એક નોનસ્ટિક તવાને ગરમ કરવા મૂકીશું. તવા ઉપર એક ચમચી બટર નાખીશું. બટર ગરમ થઈ ગયા પછી આપણે sandwich ને શેકવા માટે મૂકીશું. sandwich ક્રિસ્પી થાય ત્યાં સુધી ધીમા તાપે શેકાવા દઈશું. sandwich શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, તો હવે બીજી બાજુ ફેરવી દઈશું. બીજી બાજુ આવી રીતે ક્રિસ્પી કરી લઈશું. તો જુઓ, બીજી બાજુ પણ સરસ શેકાઈને ક્રિસ્પી બની ગઈ છે. તો હવે તેને તાવેતાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે બીજી પણ sandwich આવી રીતે શેકી લઈશું. તો જુઓ, આપણી sandwich બનીને રેડી થઈ ગઈ છે. તો હવે પીઝા કટરથી કટ કરી લઈશું. આ મસાલા sandwich ઉપર આપણે ચીઝ પાથરી દઈશું. તો જુઓ, આપણી sandwich ખાવા માટે રેડી થઈ ગઈ છે. તમે આ sandwich ને ટોમેટા સોસ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. જો તમે મારી આ રીતથી બનાવશો તો તમે બહાર મળતી sandwich ને પણ ભૂલી જશો અને તમને ઘરે વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.